રાજકોટમાં બિલ્ડર્સને ત્યાં પડેલી IT રેડનો જે મામલો છે, છેલ્લા 5 દિવસથી 30 સ્થળો પર ચાલી રહી છે આઈટીની તપાસ. 6 બિલ્ડરને ત્યાંથી 500 કરોડના બેનામી વ્યવહાર મળી આવ્યા છે. દિલીપ લાડાણી, દાનુભા જાડેજાને ત્યાં રેડ કરવામાં આવી હતી. અર્જુનસિંહ જાડેજા, મહિપતસિંહ ચુડાસમાને ત્યાં દરોડા પાડવામાં આવ્યા હતા. નિલેશ જાગાણી અને ઓર્બિટ ગ્રુપના વિનેશ પટેલે પણ રેડ પડી હતી. IT અધિકારીઓએ થેલા ભરીને રોકડ કબજે કરી છે. બિલ્ડરોએ નવો પ્રોજેક્ટ શરૂ કરતા તેઓ રડાર પર હતા. તો 5 દિવસથી આ કામગીરી ચાલી રહી છે. 30 સ્થળે આઈટીની તપાસ થઈ રહી છે. દિવેશ અમારી સાથે જોડાઈ ગયા છે ફોન લાઈન પર. દિવેશ, 5 દિવસથી આ કામગીરી ચાલી રહી છે, શું સામે આવ્યું છે આઈટીની કામગીરીમાં?
ચોક્કસ દીક્ષિતા, વાત કરવામાં આવે તો જે રાજકોટનું ઇન્કમટેક્સ વિભાગ છે કે તેના દ્વારા જે રાજકોટના નામાંકિત બિલ્ડરો છે ત્યાં દરોડા પાડવામાં આવ્યા હતા. છેલ્લા 5 દિવસથી આ દરોડાની કામગીરી છે તે ચાલી રહી છે. લાડાણી એસોસિએશનના જે દિલીપ લાડાણી છે, દાનુભા જાડેજા, અર્જુનસિંહ જાડેજા, મહિપતસિંહ ચુડાસમા, નિલેશ જાગાણી અને ઓર્બિટ ગ્રુપના વિનેશ પટેલ અને તેના જે ભાગીદારો છે ત્યાં દરોડા પાડવામાં આવ્યા હતા. અલગ અલગ 6 બિલ્ડરોને ત્યાં દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં 500 કરોડથી વધુની જે બેનામી વ્યવહારો છે તે મળી આવ્યા છે. છેલ્લા 5 દિવસમાં ઇન્કમટેક્સ વિભાગે અલગ અલગ 30 જેટલા સ્થળો છે ત્યાં દરોડા પાડવામાં આવ્યા હતા. આ દરોડા પાડવામાં આવ્યા ત્યારે જે બેનામી વ્યવહારો છે તે મળી આવ્યા હતા. જે ઇન્કમટેક્સ વિભાગ છે તેના દ્વારા થેલાઓ ભરી ભરીને જે પૈસાઓ છે તે ત્યાંથી મળી આવ્યા હતા. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો શહેરમાં 5 થી 6 એકરના પ્લોટ ધરાવતા જે બિલ્ડરો છે કે જેના દ્વારા તાજેતરમાં જ જે નવા પ્રોજેક્ટ છે તે શરૂ કરવામાં આવ્યા હતા, તે આઈટીએ પહેલાથી જ ત્યાં વોચ રાખી હતી અને તેને ધ્યાનમાં રાખી અને આ દરોડા છે તે પાડવામાં આવ્યા હતા. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો અલગ અલગ જે 6 બિલ્ડરો છે ત્યાંથી 500 કરોડના બેનામી વ્યવહારો છે તે મળી આવ્યા છે, જેને લઈને જે રાજકોટના અન્ય બિલ્ડરો છે તેમાં ક્યાંક ને ક્યાંક ફફડાટ છે તે જોવા મળી રહ્યો છે.
બિલકુલ, આભાર દિવેશ સમગ્ર વિગત બદલ.
જી.
તો 30થી વધુ સ્થળો પર આઈટીની આ કામગીરી, IT અધિકારીઓ થેલા ભરીને રોકડ કબજે કરી છે.